અમદાવાદના અસલાલી વિસ્તારમાં રિવોલ્વરથી ફાયરીંગ કરી હત્યાના પ્રયાસના એક કેસમાં મુખ્ય આરોપી ચરણસિંહ યાદવ પંદર વર્ષો બાદ પણ પોલીસ પકડમાં આવ્યો ન હતો, જેથી અમદાવાદ ગ્રામ્ય કોર્ટના એડિશનલ સેશન જજ પીએમ સયાણીએ પોલીસની કાર્યપદ્ધતિ અને ફરજ નિષ્ઠાને લઈને ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. જેમાં કોર્ટે અમદાવાદ ગ્રામ્યના DYSP નીલમ ગોસ્વામી અને અસલાલી પીઆઈ એનએસ સવસેટાનો ઉધડો લઈ બંને વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેવા માટે રાજ્યના ગૃહ વિભાગને હુકમ કર્યો હતો. અમદાવાદમાં વધુ એક યુવક લૂંટેરી દુલ્હનનો શિકાર થયો છે, જેમાં અમદાવાદના મકરબામાં રહેતા અનિલ અગ્રવાલે મેરેજ બ્યુરો મારફતે ઉત્તર પ્રદેશની એક યુવતી સાથે લગ્ન કર્યા હતા. ત્યારે આ યુવતી લગ્નના એક જ મહિનામાં ચાર લાખની રોકડ અને દોઢ લાખના દાગીના લઈને ફરાર થઈ ગઈ હતી. જે બાદ યુવક સાથે છૂટાછેડાની માંગ કરીને પોક્સોના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી વધુ દસ લાખ રૂપિયાની માંગણી કરતી હતી. ત્યારે યુવકની ફરિયાદના આધારે ઉત્તર પ્રદેશની આ લૂંટેરી દુલ્હન અને તેની ટોળકી વિરુદ્ધ સરખેજ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદ શહેરમાં રસ્તા પર રખડતા ઢોર સામે છેલ્લા બે દિવસથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આકરા પગલાં ભરવામાં આવી રહ્યા છે, ત્યારે પશુપાલકોના છત્રીસ જેટલા ઢોરવાડા પર બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવ્યા હતા. મોટાભાગના ઢોરવાડા નિયમોનું પાલન ન કરતા હોવાનું સામે આવ્યું હતું અને અડધો ડઝન ઢોરવાડાના પાણી અને ગટર કનેક્શન અગાઉ કોર્પોરેશને કાપી નાખ્યા હતા. ત્યારે પોલીસને સાથે રાખીને શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા કુલ છત્રીસ જેટલા ઢોરવાડા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું.